તો અમારા નવા Vlog માં તમારું સ્વાગત છે અને તમે જોઈ રહ્યા છો, શૂટિંગ ચાલુ છે. તો હું શૂટિંગમાં જઈ રહ્યો છું, તો તમને શૂટિંગના વિડીયો બતાવી રહ્યો છું, તો તમે જુઓ. હવે આપણું શૂટિંગ ચાલુ કરીએ છીએ. જય માતાજી. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સ્ટાર્ટ.
દેવા એલા છે બે બોલતો નહીં આ. કરો, કરો, શું કે હવે?
એ એલા કા
ફીરથી આવો, ફીરથી હેડો.
પેલા એટલે હવે ખર્ચો કરીને પેલું આ બધું બધું લાય લાય પેલો રોમા મંડળ વાળા ને એવું લાવવાનું તો ગોમડા ગોમડા જતા રહો.
લેવડો આવો હેડો. એ બોલતા ના હો. સ્ટાર્ટ.
દેવા, આટલા એટલા ના ઉપડે.
એટલે મારું નામ છે દેવો, નહીં જેવો તેવો. આટલા તો એડા તો કોઈ દેવાથી ઉપડી ના, 50 15 તો એડા ઉપડી ગયો.
ક્યાંથી લાવે એટલા બધા માણસો?
માણસો?
હા.
માણસો એ તો પૈસા આલો તો આવી.
તો એમ કઈ તું બોધ ઉપર.
હું બોધું ને તું ઉપાય.
ના, મો બધું તું પાય.
એટલે મારે દુખે તો માથું, હું બોધું ને તું ઉપાય.
મારે પગ દુખે છે, હું તો આ બેઠો જા.
તો શું પડ્યું?
આ પડ્યું જા. કેવું આવી જા કઈ.
બાપ.
બાપુ.
બપોઈ ગયું છે પાછળથી, પણ તારી છે હવે હેડ ને પકાય નહીં લેવું.
કેમ બે જણા નમણે હાથ વાળીને બેઠા છો?
હવ કાળુજી.
આવો કાળુજી.
કેમ બેઠા છો?
આ એડા વધારે પડ્યા છે ને બે જણા છે.
અલ્યા, હવે ચાર પુટકા એડા છે, હવે બે બે પુટકા આવે ભાગમાં.
ઉપાડે કોણ?
અલ્યા, આ બે બે અમે ભાગ જેવા છો ને ઉપાડે કોણ? અમે શું મજૂરી કરવાના આવે છે?
કાળુજી, આ કમ માથું દુખે, મુકીને મારા પગ દુખે છે.
ઓના કરતા ઢોકળી પોણી લઈને બે બે મરી દો. પેલા લેબુજી એકલા ને એકલા કેટલું વાયુ છે તો એકલા ને એકલા એડા વેણા છે. નહીં મજૂરિયા કરતા કે નહીં કશું ચિંતા વગર એકલા એકલા વેણું. મુકો આ બરોબર. હવે તમારે બે પોટકા છે, એમાં મજૂરી કરવા છે, મરી દો એના કરતે.
અલા કાળુજી, લેબુજી ની તો વાત થાય. લેબુજી તો મારો બેટો આમ કોમે નહીં બગડવા દેતો.
હા, તો આ પણ બે પોટકા એડો બધા શું તમે તાર નાટક કાઢીને બેઠા છો બે આમ પેલા કોક મરી ગયું હોય એમ.
અમારા અરે ને ખાવા જ લે છે.
સ્ટાર્ટ.
કાળુજી.
હા.
હવે દેવા શું કહે છે દેવો કે ચાવ ચાવ મોટું વધારે લાવો છે.
અલા ગાલી.
ના આવડે, મારા ભાઈને જોર આવે છે.
સ્ટાર્ટ.
કાળુજી.
હે?
આ મોહનજી શું કે છે કે બે ત્રણ જણા હોત તો એડા ઉપડોત, બે જણા હાટે કોઈ એડા ના ઉપડે.
હે? અલ્યા, ઓમાં હવે ના 10-15 જણા જુએ, હવે બે પુટકા એડા છે, આ ગભે કરીને જતા રહેવા છે. વાત કરો તો ઓના કરતા મરી દો. શું લેવા ક્ષેત્રમાં આવે છો? હાજર હાવ ને હાચું.
વાત તો સાચી કાળુજી તમારી. લો મોહનજી, હવે ઉપાડ હડો. કાળુજી ઠપકો આલીને જ્યાં છે.
પણ પૈસા ચાલો આવશે આપણે. હળો, મારે તો શું પણ કહીએ.